જય ભીમ. આજે અત્યારે તાત્કાલિક લાઈવ થવાનું કારણ એવું છે કે આપણે જ્યારથી આ એસટીના ભોપાળા ચાલુ કર્યા અને અધિકારીઓ જે ભ્રષ્ટાચાર કરતા હતા અને અનુસૂચિત જાતિ સમાજ અને અન્ય સમાજના જે કર્મચારીઓ ઉપર જે આ લોકો હુકમશાહી કરી અને ગુલામી પ્રથામાં આ લોકોને જીવાડવા માગતા હતા, એ બાબતે આપણે લડત આપી, તાકાતથી લડત આપી. એટલે આ એસટીના અધિકારીઓ અને યુનિયનવાળા આ બધા આપણી વિરોધમાં જઈ અને ષડયંત્રો કરી અને જે કંઈ ફરિયાદો દાખલ થતી હતી ફરિયાદો કરાવી અને મારા જે ભાઈઓ છે એ એસટીમાં નોકરી કરે છે એને ક્યાંક ને ક્યાંક કનડગત ચાલુ કરી દીધી. એટલે મારા ભાઈને સસ્પેન્ડ કર્યો એક સામાન્ય બાબતમાંથી, જે બાબત તો રોજબરોજની હતી, 12 વર્ષથી ચાલતી એવી સામાન્ય બાબતમાંથી મારા ભાઈને સસ્પેન્ડ કર્યો, મારી ઉપર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કર્યો. આ બધી મેટર બની એટલે આપણે ઉપવાસ આંદોલન કર્યા. ત્યાં પછી તંત્રએ આપણી જે માંગણી હતી સ્વીકારી અને મારા ભાઈને જે ખોટી રીતે સસ્પેન્ડ કર્યો હતો એ સસ્પેન્ડ ઓર્ડર ઓવર કરી અને મારા ભાઈને અમરેલી ખાતે પાછો નોકરી પર લઈ લીધેલ. હવે જ્યારથી મારો ભાઈ નોકરીએ ચડ્યો ત્યારથી આ નાલાયકના પેટના હવે હેરાન કરવાનું ચાલુ કર્યું. એટલે આપણે નહોતું બોલવું, નહોતું બોલવું, નહોતું બોલવું, પણ આ નાલાયકના પેટના તંત્રવાળા છે ને એની જે નાલાયકી છે ને એ નાલાયકી એને બંધ ન કરી. એટલે આ મારો ભાઈ અનિલવાળા છે, આ તમે જોવો છો અત્યારે સ્ટ્રેચર ઉપર હૂતો છે. અમરેલી સિવિલ હોસ્પિટલ આપણે સી અને મારા ભાઈ જે માથાકૂટ થઈ છે એ હમણાં બધું વિગતવાર કહેવું. એટલે જ્યારથી મારો ભાઈ નોકરીએ ચડ્યો, અહીંયા અમરેલી હાજર થયો, ત્યાં પછી એની હારે ઘણા અણબનાવો બનતા હતા, માનસિક તણાવ થતો હતો. પણ આપને એવું થયું કે પતી જાહે બધું અને આ લોકો સીધા થઈ જાહે, પણ આ નાલાયકના પેટના સુધરે એમ નથી. એને એવું થાય છે કે NARESH VALA પાછો વળી ગયો. NARESH VALA પાછો વળ્યો એનું એક કારણ છે અને જે કાંઈ બાંધછોડ કરી એના પણ ઘણા કારણો છે. એ બધું આપણે જાહેર નથી કરવું. અમુકની ફાટી રહી હતી કે અમારી પથારી ફરી જ જવાની છે અને જે કાંઈ લીગલી કાયદેસર હતું એ આપણે કરવાનું જ હતું, પણ ક્યાંક ને ક્યાંક આપણે બાંધછોડ કરી. હવે આજે જ્યારથી મારો ભાઈ નોકરી ઉપર હાજર થયો ત્યારથી આ નાલાયકના પેટના તંત્રવાળા મારા ભાઈને ખોટી રીતે નોકરી ન લખવી, એની જે લાયન હતી, લાયન બંધ કરી દેવી, એને જે સિનિયોરિટી મુજબ લાયનમાં જવું પડે, લાયન ન આપવામાં આવે, આવી રીતે ખોટી રીતે માનસિક કર્ણગત કરતા. અને સરકારી નિયમ કંઈક એવા હોય છે કે કર્મચારીને પૂછી અને પછી જ તમે રજામાં નામ એનું નાખી શકો. આ તો કોઈ પણ જાતનું પૂછ્યા વગર મારા ભાઈનું નામ રજામાં હોય. આજે બધા ડ્યુટી લિસ્ટ આપણી પાસે છે. એટલે આજે ઓલો વનરાજ છે, જે નથી એટીઆઈ, નથી કોઈ ઇન્ચાર્જ, એક સામાન્ય ડ્રાઈવર છે, એને આજે એસટી ડિપાર્ટમેન્ટના જે અધિકારીઓ છે એ અનલીગલી એને પોતાના પાગ્યાઓને સાચવવા માટે એને ડ્યુટી લિસ્ટ બનાવવા બેહાડતા ઘણા સમયથી. આપણે આ વચ્ચે પણ એક બે વખત એને ઊભો કરાવ્યો હતો ડેપો મેનેજરને કહીને, પણ પાછા એના પાગ્યા હચવાતા ન હોય ને એટલે એને પાછો બેહાડ્યો. પણ આજે મારો ભાઈ એવું પૂછવા ગયો કે ભાઈ, મારું નામ તમે કયા કારણોસર રજામાં રાખ્યું, મારે તો નોકરીએ જવું છે. એટલે આ ભાઈ સીધી જ એની ઓકાત ઉપર આવી ગયો. કોણ? આવડો વનો. એ વનાને આપણે એની ઓકાત તો દેખાડી દેવું. એટલે સીધો એ છે ને મારા ભાઈને ગેર શબ્દ સારું લાગે એમ બોલ્યો અને એવું કહેવા મળ્યો ગાળ દઈને, સોરી બેન, સોરી. એટલે એવું કહેવા મળ્યો કે જ્યાં અમે નોકરી લખીને ત્યાં સીધું દોડી દો. બેન, મારે લાઈવ ચાલુ છે. ઓકે ઓકે, હા હા, કોઈ વાંધો નહીં બેન, તમે પૂછપરછ કરો. એટલે આ મારો ભાઈ પૂછવા ગયો કે ભાઈ, મારી રજામાં તમે કયા કારણોસર નામ નાખ્યું? એટલે આ ભાઈ સીધા જ ઉશ્કેરાઈ જઈ સારું લાગે એવી ગેર શબ્દ બોલી અને જ્ઞાતિ પ્રત્યે આપણે અત્યારે લાઈવના માધ્યમથી નથી બોલવું, જ્ઞાતિ પ્રત્યે હળદૂત કરી અને મારવા મળ્યો. એટલે કે બથમ બથાવ્યા. એટલે મારા ભાઈને ગુપ્તાંગની અંદર માર્યું. એટલે આપણે 108 બોલાવી અને એને દાખલ કરાવ્યો. જોકે આપણે તો કાયદાકીય રીતે લડવું છે, એટલે આપણે ત્યાં એની ઓકાત એને ન દેખાડી. બાકી તો એની ઓકાત શું છે, કેટલોક રાવણનો દીકરો છે એ આપણે એને દેખાડી દે. પણ જે કાયદાકીય મેટર છે એ રીતે જ લડવાનું હોય. એટલે હાલ મારો ભાઈ અમરેલી સિવિલ હોસ્પિટલ દાખલ છે. સમાજના લોકો મને અવારનવાર કહેતા કે નરેશભાઈ, તમે આ જે કર્મચારી છે એના માટે હું કામ તમને કોઈ સહકાર નથી આપતો, છતાં તમે એ લોકો માટે એટલી મોટી લડત આપો છો, તમારી ઉપર એટલા એટલા ગુના દાખલ થયા છતાં તમે એ લોકોનો હાથ નાલાયકના પેટના હોય. મારા ફેમિલીના જે કાંઈ કર્મચારી છે, મારા ભાઈઓ જે નોકરી કરે છે એને ટાર્ગેટ કરવાનું ચાલુ કર્યું છે. ભાઈ, થોડીક વાર શાંતિ. ગાળી કોણ બોલ્યું? કોણ ગાળું બોલ્યું? ઉભા રહ્યો. કોણ ગાળું બોલ્યું? ભાઈ, શાંતિ રાખો ભાઈ, લાઈવ ચાલુ છે. ગાંડો નથી ગયો તમે ગાળું બોલું. તમે થોડીક શાંતિ રાખો મારો ભાઈ, પોલીસ કેસ છે, સામાજિક કાર્ય કરો છો તમે, શાંતિ રાખો. એટલી બધી હવા ન કરો ખોટી, બધી ભાન પડે છે ક્યાં હું બોલવું. અરે બેન, આ પણ બેન, આ મારે મેટર બધી સામાજિક લેવલે છે તો કરવી કે ન કરવી? ના, પણ અહીંયા દાખલ છે એટલે અહીંયા જ કરીએ ને. હું છું ને.
તમે સમજો વાતને, તમારી આ ઊંચા ઊંચા અવાજથી બીજા દર્દી
ઊંચા અવાજે વાત નથી કરતો બેન, મારે હાવ જેટલો અવાજ છે ને એ રીતે જ કરીએ છે.
અમને લોકોને ડિસ્ટર્બ.
આ કાંઈ વાંધો નહીં, તમને ડિસ્ટર્બ નહીં થાય બેન હો. હા, એટલે બેન ધીરે.
અવાજ ધીરે રાખો.
અવાજ તો જેટલો છે એટલો જ આવશે બેન, એમાં કાંઈ ફેર નહીં પડે. કેમ કરશું? આ મારે અવાજ બેહાડી દેવો?
તો બીજા સગાને ઉભા રાખો ને તમે.
પણ ના બેન, હું એમ કહું છું કે 2 મિનિટ લાઈવ થવાનું, કે અમારે કાંઈ 2 કલાક કઈ નથી થવાનું.
તમે જે કરી રહ્યા છો એ ખોટું છે ભાઈ.
બેન, હું ઓકે બેન, હાલો, કાંઈ વાંધો નહીં.
દર્દી હેરાન થાય છે.
હવે કરો. અને હવે અહીંયા કોઈને છે ને રાડું ન નાખવા દેતા.
નહીં નાખો.
ઘણા રાડું નાખે છે, મને ખ્યાલ છે. હા.
મને બધી ખબર છે.
હું બેન પછી બહુ ઓલું થાય છે હો, વધારે થાય છે બેન.
તમારું બી વધારે થાય છે મોટા ભાઈ.
હલો.
તમારું બી વધારે થાય છે.
એટલે ઓલા નાલાયકે છે ને આપણા ભાઈ મગજમારી કરી છે, એટલે એ નાલાયકનો તો આપણે આપણી રીતે જોઈ લેવું. પણ આ જે કાંઈ થયું છે એ સામાજિક આપણે મુવમેન્ટ ચલાવીએ છીએ ને, એટલે આપણે બેહાડવા, હેઠા બેહાડવા માટે આ લોકો એની દાદાગીરી કરે છે. એન can પ્રકારે મારા ભાઈઓ જે એસટીમાં નોકરી કરે છે, આપણે જે મુદ્દો મૂકી જ દીધો છે સાઈડમાં કે આ કર્મચારી જાગવાના જ નથી, તો આપણે આ મુદ્દો મૂકી દીધો છે, છતાં આ લોકો આપને ખોટી રીતે જગાડવાની કરે છે. પણ હવે એને આપણે જગાડીને દેખાડી દેશું. અને હાલ અમરેલી સિવિલ હોસ્પિટલે જે લોકો સામાજિક લેવલે આપણે લડત આપીએ છીએ અને આપણે સહકાર આપવા માંગતા હોય એ લોકો અમરેલી સિવિલ હોસ્પિટલ તાત્કાલિક ધોરણે ભેગા થાવ અને એટ્રોસિટી એક્ટ મુજબ ગુનો દાખલ કરાવી ઓલા નાલાયકની આપણે તાત્કાલિક ધોરણે ધરપકડ કરાવી છે. અને પોલીસને ખાસ કહેવું છું કે તાત્કાલિક ધોરણે અમરેલી સિવિલ હોસ્પિટલ આવો અને કાયદેસર ગુનો દાખલ કરે અને તાત્કાલિક એની ધરપકડ કરે. અમુક કેસની અંદર જે આરોપીને ભાગવાનો જો મોકો આપે છે ને એમાં આમાં ન આપે, બાકી મારે કલેક્ટર કચેરીએ પાછું ફરીવાર બેસી જવું પડશે. આ ખાસ ધ્યાનમાં લેજો અને આ વિડીયો બને એટલો શેર કરો. અમરેલી જિલ્લાના જે કોઈ સામાજિક આગેવાનો, સામાજિક કાર્યકરો છે એ તાત્કાલિક ધોરણે અમરેલી સિવિલ હોસ્પિટલ પહોંચે. બાકી કોઈ એવું ન સમજતા કે આપણે એને જવાબ નથી દઈ શકા. જવાબ આપણે આપણી ભાષામાં દેવું, એની ઓકાત મુજબ એ દેવું અને એની સઠીનું ધાવણ યાદ થઈ જાય એ આપણે સમાજને બાહેંધરી આપીએ. જય ભીમ.